અંકલેશ્વર જીઆઇડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા સાહેબનાઓના તરફથી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ છે. જે અનુસંધાને police inspector Shri B N સાગરના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળીના પોલીસ સ્ટાફ સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓની બાતમી મળી હતી કે ભડકોદરા ગામની સીમમાં દાળમિલવાળા રસ્તાથી અંદરના શેરડીના ખેતરની પાછળ બાવળની ઝાડીમાં ખુલ્લી જગ્યા પર રેડ કરતા માહિતીવાળી જગ્યાએ પાંચ ઈસમોને રૂપિયા એક લાખ અગિયાર હજાર વીસના મુદ્દામાલ સાથે પકડી પાડીને અંકલેશ્વર જીઆઈડીસી પોસ્ટે જુગારધામ કલમ બાર મુજબનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.